ભાષાકીય તણાવને કારણે કર્ણાટક મહારાષ્ટ્ર વચ્ચેની બસ સેવાઓ સ્થગિત. કર્ણાટકમાં પ્રો કન્નડ કાર્યકર્તાઓએ એમએસઆરટીસી બસ અટકાવી. તાજેતરમાં વિકાસમાં પ્રો કન્નડ કાર્યકર્તાઓએ કર્ણાટકમાં કન્નડ ભાષા અને સંસ્કૃતિને પ્રોત્સાહિત કરવા માટે તેમના પ્રયાસોને તેજ આપ્યા છે. કલબુર્ગીમાં એક નોંધપાત્ર ઘટનામાં કાર્યકર્તાઓએ મહારાષ્ટ્ર સ્ટેટ રોડ ટ્રાન્સપોર્ટ કોર્પોરેશનની બસ અટકાવી હતી. તેઓએ બસના ડ્રાઈવર અને કંડક્ટરને શોલ પહેરાવીને સન્માનિત કર્યા અને વાહન પર જય કન્નડ લખ્યું, જે તેમના કન્નડ ઓળખ પ્રત્યેની સમર્પણનું પ્રતીક છે. આ ઘટના કર્ણાટક અને મહારાષ્ટ્ર વચ્ચે ચાલી રહેલા ભાષાકીય તણાવના ભાગરૂપે છે. સંબંધિત ઘટનામાં બેંગલુરુથી મુંબઈ જતી એમએસઆરટીસીની બસ પર ચિત્રદુર્ગામાં પ્રો કન્નડ કાર્યકર્તાઓએ હુમલો કર્યો, જેમણે ડ્રાઈવર પર હુમલો કર્યો અને તેનો ચહેરો કાળો કર્યો. જવાબમાં મહારાષ્ટ્રના પરિવહન મંત્રી પ્રતાપ સરનાઇકે કર્ણાટક સરકારના આ મુદ્દા ઉપરના વલણ સ્પષ્ટ ન થાય ત્યાં સુધી રાજ્ય પરિવહન બસ સેવાઓને કર્ણાટક માટે સ્થગિત કરી દીધી છે. સાથે જ કર્ણાટક સ્ટેટ રોડ ટ્રાન્સપોર્ટ કોર્પોરેશનના કંડક્ટર પર બેલગાવી નજીક મુસાફરો સાથે મરાઠીમાં વાત ન કરવા બદલ હુમલો કર્યો હતો. કંડક્ટર પર Protection of Children from Sexual Offences અધિનિયમ હેઠળ અપમાનજનક ટિપ્પણીઓ કરવા બદલ આરોપ મૂકવામાં આવ્યો હતો, જ્યારે ચાર વ્યક્તિઓને તેના ઉપર હુમલો કરવા બદલ ધરપકડ કરવામાં આવી હતી. આ ઘટનાઓને બંને રાજ્યો વચ્ચેની સીમાવર્તી વિસ્તારોમાં તણાવ વધાર્યો છે, જે પ્રદર્શન અને બસ સેવાઓમાં વિક્ષેપનું કારણ બન્યું છે. ભાષાકીય વિવાદ પ્રદેશમાં ઊંડા જડેલા ભાષાકીય અને સાંસ્કૃતિક સંવેદનાઓને દર્શાવે છે. કર્ણાટક અને મહારાષ્ટ્ર બંનેમાં મહત્વપૂર્ણ ભાષાકીય અલ્પસંખ્યકો છે અને આવી ઘટનાઓ પ્રાદેશિક ઓળખને સંતુલિત કરવા માટેની પડકારોને ઉજાગર કરે છે. બંને રાજ્યોના અધિકારીઓને આ મુદ્દાઓને ઉકેલવા અને તેમના નાગરિકોની સુરક્ષા અને સુખાકારી સુનિશ્ચિત કરવા માટે સંવાદમાં જોડાવા માટે અનુરોધ કરવામાં આવેલ છે.